કેમ છો બધા, મજામાં ને? ક્રિષ્ના સાડી સુપાસીમાં હમણાં પ્રસંગ આવ્યા એટલે બહુ મસ્ત મજાની વેટલેસ કપડામાં સાડી આવી ગઈ. આપણે આમ હાથમાં રાખીએ ને તો એ એકદમ પડી જાય, એટલી મસ્ત સાડી. કલર ડિઝાઇન તો એટલી સાડી કે એક સાડી જોઈએ ને તો એક સાડી ભૂલી જાય, એટલી બધી મસ્ત સાડી આવી ગઈ. જો, બોર્ડરવાળી પ્રસંગમાં પહેરાય તેવી મસ્ત, મોટી ઉંમરના પણ પહેરી શકે અને નાની ઉંમરના પણ પહેરી શકે. એક સાડી આપણે ઓપન કરીએ. કેટલી મસ્ત સાડી રહેવાની. ગુજરાતી વાયરી હોય તોય બહુ મસ્ત સાડી લાગે, લાગે ને? પછી આમ કરીને માથે ઓઢ્યું હોય તો કંઈ ઘટે જ નહીં સાડીમાં. આટલી મસ્ત સાડી લાગે. અને આ જ સાડીને છે તે પહેરી હોય આવી રીતના તો પણ આનો લુક છે તે બહુ મસ્ત આવે અને કપડું તો એકદમ મસ્ત સોફ્ટ રહેવાનું. સાડીનું બ્લાઉઝ છે. સાડીની પ્રાઇસ કેટલી છે? 750 વાળી સાડી છે. વિવિંગથી બોર્ડર આવે, લેસ બોર્ડર નથી ઉપરથી. પછી બધી જ સાડી એટલી મસ્ત છે. આ બાંધણી ડિઝાઇનમાં રહેવાની, આ પણ છે તે બોર્ડરવાળી સાડી રહેવાની. એકદમ કપડું બધાનું સોફ્ટ આવે, મસ્ત. મોટી ઉંમરના પણ પહેરી શકે, દેવા લેવામાં પણ ચાલે પ્રસંગમાં. અને આ સાડી તો એટલી મસ્ત છે કે મને એમ થાય કે હું રાખી લઉં, એટલી મસ્ત સાડી છે. કલર કેટલો મસ્ત છે. ખંભે સાડી રહેતી પણ નથી, એટલી મસ્ત સ્મૂથ કપડામાં સાડી રહેવાની. ફૂલ સાડી ઓપન કરીને બતાવીએ આપણે. અજરક ડિઝાઇન કેવી તો અજરક પણ કહી શકાય અને લૂઝ કપડામાં વેટલેસ સાડી કેવી તો પણ કહી શકાય. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું. પછી આ છે પટોળા ડિઝાઇનમાં, આ પણ એકદમ સોફ્ટ કપડું, મસ્ત. અને આ જ સાડીનો બીજો કલર, આ સાડી પણ એટલી જ મસ્ત રહેવાની. એમાં તો બહુ ઘણી સાડી એવી છે. પછી આ છે તે લાઇટ કલરમાં સાડી છે. આ પણ એકદમ મસ્ત કપડું રહેવાનું, એકદમ મુલાયમ. લાઇટ કલરના શોખીન હોય એમને પણ ચાલે. અને લેસ બોર્ડરમાં એક આ ડિઝાઇન પણ મસ્ત રહેવાની. આખી સાડી ઓપન કરીએ આપણે. પાલવ રહેવાનું. દેવામાં લેવામાં પણ મસ્ત ચાલે સાડી અને પ્રસંગ હોય નાનો મોટો તો પણ આપણે પહેરી શકીએ. અંદર થોડીક એવી ડિઝાઇન આપેલી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, બાકી તમને એક પણ વીડિયો છે તે નહીં દેખાય. અને સાડી પ્લેન ગાળામાં છે અને બ્લાઉઝ છે તે બાંધણીમાં રહેવાનું. મસ્ત કોમ્બિનેશન છે. અને પાલો તમને ફરી પાછો એક વખત હું સ્ટાઇલ કરીને બતાવી દઉં. કેટલો મસ્ત પાલવ છે. પાલવ ડિઝાઇનવાળો, બ્લાઉઝ ડિઝાઇનવાળું અને વચ્ચે ગાળો. આવી બધી સાડી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, ક્રિષ્ના વ્લોગ અને ક્રિષ્ના સાડી. Thank you so much.